મણિનગર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ થયેલી છે, જે ફરિયાદની હકીકત એવી છે કે આરજેડ આર એસ ઝવેરી કરીને સોના ચાંદીનો શોરૂમ છે. એ સોના ચાંદીના શોરૂમમાં કામ કરતા રવિભાઈ વસંતભાઈ રામી કરીને એકાઉન્ટન્ટ હતા, જે પોતે એ બધા હિસાબ કિતાબ રાખતા હતા. એમના ઉપર જે આર એસ ઝવેરીના માલિક છે તેમણે ભરોસો રાખેલો હતો અને તમામ દસ્તાવેજો લખવાની અને સ્ટોક મેન્ટેન કરવાની જવાબદારી તેમને સોંપેલી હતી. તે દસ બાર વર્ષથી તે જ ફર્મમાં કામ કરી રહ્યા હતા અને આ કામના આરોપીએ તેમનો વિશ્વાસ સંપાદન કરી અને જે દસ્તાવેજો હતા, જે બિલો હતા, તેમાં ઉચાપત કરવાના આશયથી તેમાં સુધારા વધારા કરી અને જૂનું ગોલ્ડ હોય, નવું ગોલ્ડ હોય અને અઢાર કેરેટના દાગીના હોય, આમ કરીને કુલ અગિયારેક કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો ગુનો દાખલ થયેલો હતો. અને આ કામનો આરોપી જે છે રવિ વસંતભાઈ રામી રહે મણિનગરનાઓને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને તેને સાથ આપનાર એક કશિશ કરીને પણ આરોપી હતો, તેને પણ અગાઉ અટક કરવામાં આવેલો હતો. આ રવિ કરીને જે આરોપી છે એના કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લે માગતા દિન સાતના રિમાન્ડ મળેલા છે અને હાલમાં આ જે ઉચાપતમાં ગયેલી રકમનો શું ઉપયોગ કરેલો છે તેની તપાસ કરવામાં આવી રહેલી છે.
સાહેબ, આ જે
આ જે આરોપી દ્વારા બેંકમાં પૈસા જમા કરવામાં આવેલા હતા તેમજ અન્ય રીતે પણ એનો ઉપયોગ કરવામાં આવેલો હતો, તો તેને કોઈ મિલકત ખરીદી છે કે કેમ તેની પર તપાસ કરવામાં આવી રહેલી છે અને જે ટ્રાન્ઝેક્શન થયેલા છે બેંક એકાઉન્ટમાં એ બેંક એકાઉન્ટની પણ માહિતી મેળવી અને તે પણ ફ્રીઝ કરવાની કામગીરી કરવામાં આવી રહેલ છે.
સર, ખાસ કરીને આજે ઉચાપત કરી છે તો એ કેવી રીતે કરી હતી? કારણ કે હિસાબની અંદર જે મેન્ટેન કરતો હતો એ કેવી રીતે મેન્ટેન કરતો હતો?
આ જે આરોપી છે તેણે પોતાની પોતે હિસાબ મેન્ટેન કરવાના હોય એટલે જે ગોલ્ડ નવું જૂનું અને અઢાર કેરેટનું ગોલ્ડ આવતું હોય તેનું રજિસ્ટર એણે મેન્ટેન કરવાનું હોય છે, તો એમાં સ્ટોકમાં ફેરફાર કરી અને એ પોતે તેમાંથી કેટલુંક સોનું લઈ લેતો હતો અને જે સ્ટોકમાં બતાવતો ન હતો. જે આ કામના ફરિયાદી જે છે આર એસ ઝવેરીના માલિક, તેઓને ધ્યાને આવતા તેઓ ઓડિટ કરાવતા આ વિગત તેઓને પ્રાથમિક દ્રષ્ટિએ જણી આવેલ છે.
સાહેબ, આખો સમયગાળો
સાહેબ, આવું કરવા પાછળનું શું કારણ એને?
અને કેટલા સમયથી એ ત્યાં નોકરી કરતો હતો?
સમયગાળો કેટલો હતો? કેટલા સમયગાળા દરમિયાન ચીટિંગ કર્યું?
બાર વર્ષ તો પહેલાં
હા, ચૌદ બે હજાર ચૌદથી ચોવીસ.
આ કામનો આરોપી છે એ આર એસ ઝવેરી જે છે સોના ચાંદીની દુકાન, તેમાં બે હજાર ચૌદથી નોકરી કરતો હતો અને આશરે અગિયારેક વર્ષથી તે આ સંસ્થા સાથે જોડાયેલો છે.
સાહેબ, આવું કરવા પાછળ શું કારણ એને?
આ કરવા પાછળ એનું પોતાનો આર્થિક ફાયદો મેળવવાનો આશય હતો, કેમ કે એને ધીરે ધીરે ઘણો લાંબો સમય થઈ ગયાના કારણે વિશ્વાસ પણ વધારે રાખતા હતા અને વિશ્વાસ સંપાદન કરી લીધું હતું અને એની પાસે સ્ટોકને બધું મેન્ટેન કરવાનું એ એમાં નિપુણ થઈ ગયો હતો. એ પોતાના ફાયદા માટે તેણે આ કૃત્ય કરેલું છે.
સાહેબ, કેટલા સમયમાં સાહેબ કેટલા સમયમાં આટલું આ ચીટિંગ કર્યું છે એને?
અન્ય આરોપીનો રોલ શું હતો?
કુલ બે હજાર ચૌદથી બે હજાર પચીસ દરમિયાન એટલે દસેક વર્ષનો ગાળો આમાં જણાઈ આવેલો છે.
અન્ય આરોપીનો રોલ શું હતો સાહેબ? અન્ય આરોપી કઈ રીતે મદદ કરે?
સહ આરોપી છે જે કશિશ, એ એનો મા એટલે કુટુંબી ભાઈ થાય છે અને તે પણ આ સંસ્થામાં તેને નોકરી અપાવેલી હતી. અને આ જે આરોપી છે મુખ્ય આરોપી રવિ, એની વાતમાં આવી અને તેણે પણ આ કંપનીમાં ઉચાપત કરવા માટે આ કામના આરોપીને મદદરૂપ થયેલો છે. બેંકના એ જે કંપની છે એમાંથી ખોટી રીતે પગાર આકારવો, એ રીતે એમણે પગાર પણ મેળવેલો છે અને સાથે સાથે તે લોકોએ લોન લેવા માટે ખોટા દસ્તાવેજો બનાવી અને લોન પણ લીધેલી.